હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આજથી આપણે શરૂઆત કરી છે. એક કે આખા દિવસનો બહુ કોમેન્ટ હતી કે આખા દિવસનો તમે ડેઈલીનો રૂટીન બધા બનાવે ને વ્લોગ બનાવો. ત્યાંથી ટ્રાય કરું છું, બનશે ત્યાં સુધી બનાવીશ ને આવો બધા મહાદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો, સવાર સવારમાં જવાનું હતું અમારા લોકોને બહાર, તો વિશાલ જો મંદિરેથી ઝડપથી ગાડી આવી ગઈ ને તો નીકળી ગયા છે ઈ. અને હા, ચડી ગયો માંદોડીને પહોંચાડું. સવારમાં થઈ ગયા કૂતરાના દર્શન.
અને સૌ કોઈ તમે જાણતા જ હશો તે ભાઈ છે આપણા.
આપણા જૂનાને જાણીતા એડવોકેટ. ઓકે, તો મળીએ આગળ. અમે પહોંચી ગયા છે જુનાગઢમાં અને સવાર સવારમાં ગરમા ગરમ ચા પીવા માટે આવી જાવ.
વાહ ભાઈ વાહ.
અને બન્યું છે એવું કે તમને બતાવું આગળ.
હું બન્યું છે?
બતાવું.
એવું વ્લોગમાં બન્યા
બ્લોગમાં બન્યા રહેજો.
ના, બન્યું ન એવું આગળ જ બતાવી દઉં તમને.
તો હું
2 સેકન્ડમાં જ બતાવી દઉં મિત્રો તમને. આમ જો, હરખમાં ને હરખમાં આજથી નવું ચાલુ કર્યું ને એમાં સ્વેટર પહેરતા ભૂલાઈ ગયું છે અને ફૂલ ઠંડી છે. જો આ ડોગી આવી ગયું છે ઠંડીનું અહીંયા અને ફૂલ ઠંડીમાં સ્વેટર પહેરતા ભૂલાઈ ગયું છે. આજ તો વાત જ પૂછોમાં એવું થવાનું છે વિશાલ. એટલે હું કેવું તમારું?
એ હું દેવાય જવાનું હોય.
સારું લ્યો. વિશાલ, તમારા માટે ગાંઠિયા લઈ આવ્યા છે, ખાવા છે?
ના ના, મારે નથી ખાવા, તમે ખાઓ.
અરે સાચી લઈ આવ્યા છે.
મારા બટા ગધેડીના વૈધા એટલે મારા હાટે ગાંઠિયા લઈને આવ્યા એકલા એકલા. કેમ કે તમે છોકરો હાચવો, ગાડીમાં બેહો તો
એ એમ નતું, અમે નતું કીધું કે તમે સાચું હોય એમ, તમે તમારી રીતે કીધું.
છોકરો રોવે એ થોડોક પોહાય.
હા, તો હવે અહીંયા જો ચા મળે હે, આ જો પેલી ચા ભાઈ એને આપો તો એને ખોટું લાગે હે.
ના ના, હું લઈ લઈશ તમ તારે, હું લઈ લઈશ.
ના ના, આપી આપી અમે. તમે ચા પી લ્યો, ગાંઠિયા દઉં. અરે અમારે ભેગી અંદર આવો, ટેબલે શરમ આવતી હોય તો.
એ તમે કોર્ટમાં હાસવો.
યાર વૈધા એટલે નહીં, તમારા હાટુ અમે વધાર્યા, અમે ખાધું નહીં, ભૂખ્યું રહ્યું બે બાયું.
ના ના, ચલો તો ભૂખ્યું રહ્યો કુરકુરિયા ખવાય.
ના, કુકુરિયા અત્યારમાં નહીં ખાવા.
હા તો વાંધો
ચા હારો હે જો, ગાંઠિયા હાલશે દો ગાંઠિયા.
ના ના, ગાંઠિયા હારા નો ચા હારો હોય, ગાંઠિયા હારા નથી તો જ વૈધા હોય.
હવે યાર, હવે ગાંઠિયા ક્યાં નાખવા? વૈધાઈ વૈધાઈ ગાંઠિયા ક્યાં નાખવા? નહીં, આને જ આજ બલીન બકરો બનાવવાના હે. ખાવા હે? છેલ્લી વાર પૂછું છું. તો મિત્રો, રખડતા રખડતા વાગી ગયા હતા 11:30 બપોરના અને લાગી હતી ભૂખ, એટલે કટક બટક કરવા માટે આવી ગયા છે દાળ પકવાન ખાવા માટે. બે પ્લેટનો ઓર્ડર આપી દીધો છે. ये है हमारे बड़े भैया, ये है आप सबके छोटे भैया और ये है उसका छोटा लड़का, नहीं छोटा बड़ा सब कुछ वही है।
આવો આવો, શું ખાવાનું છે?
દાલ પકવાન.
દાલ પકવાન ખાવા છે? ભાભીની તો શાકપુરી ખાવાના છે.
શું ખાવાના?
શાકપુરી
ઈ કેવી આવે?
ટેસ્ટ મારવાનો છે.
સ્પૂન આપજો.
ઓકે હો, આપી દેશે.
શાકપુરી કેવી આવે?
એ હમણાં ચાખશું હો.
તો દાળ પકવાન આવી ગયા છે. આવો બધા મિત્રો જમવા માટે, દાળ પકવાન નાસ્તો ચાખવા માટે. ને જો અહીંયા તો પ્લેટ ચાલુ થઈ ગઈ. કેવાક લાગ્યા ભાઈ? ઓકે ઓકે, હાલો, તમારે કેવાક લાગ્યા?
હજી મેં ચાખ્યા ને, હજી પાણી પીવા જવું છે.
હા, તો અમે આવી ગયા છે જુનાગઢથી મારા મામાજીની ઘરે અને બપોરે વાગી ગયા છે 2. અમે નાસ્તો કરતા જવ્યા હતા, તમે જોયું છે. પછી કંઈ બીજું જમ્યા નથી અલગથી. અને મારા મેં વિશાલભાઈ તો જો સુઈ ગયા છે પાડાની જેમ, એટલે એ બે તો પોણી ઊંઘે પહોંચી ગયા છે. પણ મને ઊંઘ આવતી નહોતી, એટલે મેં કીધું લાવ મારા મિત્રો માટે આજે જ નવી શરૂઆત કરી છે વ્લોગની, તો એ લોકોને થોડુંક એવું એન્ટરટેનમેન્ટ કરાવી દઉં. અને આજે અમે છીએ મારા મામાજીની ઘરે અને હવે બપોર પછી જવાના છીએ અમારે ગામ પીપળવા. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો વાગી ગયા છે 4:30. ભાવું જાગી ગઈ છે ને બેસી ગઈ છે ઘરની વચારે, એકદમ સેન્ટરમાં. નથી આમ ઘસતી કે નથી આમ ઘસતી. ચાલો, હા,
કાલે મારે હે ને આ શું કહેવાય,
હાઇડ્રા ફેશિયલ.
આ ઈ કરાવવું છે.
હા, તો વાંધો નહીં, આપણે જાશું સવારે કાલે જેતપુર. ઓકે,
એક વાર મેં માની ગયા.
હા હા, કાલે જાશું આપણે જેતપુર.
કેમ? કુછ તો ગરજ લગતી હે તુમકો.
અત્યારે જવાનું છે પીપળવા, સવારે જશું આપણે જેતપુર સોજીતા સાહેબની ત્યાં. ઓકે,
અત્યારે પીપરવા જઈને શું કરશું?
ત્યાં જમશું, પછી ઘડીક વાર બેસશું ને પછી સુઈ જશું. સવારે ઉઠીને પાછા જેતપુર. ચાલો તો મિત્રો, આવશું જેતપુર, બના રહેજો વિડીયો. તો મિત્રો, સવારે જુનાગઢ જવાના કારણથી ભાવુને આજે સાંજે કપડાં ધોવા પડે છે.
એ આ હવારના નથી બાકી, હવારના તો ધોઈને ગયા, અત્યારના હે ઈ તો જોવો કોક.
તો છે તમે દીમાં ત્રણ ત્રણ વાર કપડાં પણ બદલાવો એકચ્યુઅલીમાં. વાહ ભાઈ વાહ.
એટલે એમ નહીં, સવારમાં હું કુર્તી ને એવું પહેરીને ગઈ.
માર્મિકના છે. ઓ, મને લીંબુડી લાગી, કાંટા લાગ્યા.
કોને વાગ્યા?
હા હા
સાંભળો, સવારમાં આ ભાઈએ ટી-શર્ટ પહેર્યું તું, ઓલો આ સ્વેટર પહેર્યું તું, પછી આ ભાઈને એક કપડાની જોડી સવાર પહેરાવી હતી, પછી આ કુર્તી મેં સવારે પહેરી હતી, આખી પેર મારી, એટલે આ જ મેં લાવો અત્યારમાં ધોઈ નાખું.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
કે અમારે મારા દીકરાને હવે જોઈ શિયાળો ઉનાળો ચોમાસે ત્રણ વાર.
તો ચાલો મિત્રો, સાંજે જમવામાં શું બનાવવાના છે આગળ વ્લોગમાં બન્યા રહેજો, આપણે જોશું.
આપણે બનાવશું દૂધીનું શાક,
વાહ ભાઈ વાહ. સાંજ તો સાંજની તૈયારી કરી રહી છે ભાવું. શું બનાવવાની છો ભાવું આજે રસોઈમાં?
મટર પનીરનું શાક બનશે ને એમાં પાછું આખા કાંદાનું શાક હોય ને એના, સોરી, આખી લસણનું શાક હોય ને, આખા લસણનું, એના આખું લસણ નાખવાના છે. ઈ મારા મામાજી બનાવવાના છે, એટલે આગળ વિગત હું કાંઈ આપી શકું એમ નથી.
અને અમારા માર્મિકને જો આજે ઓલું મસાજ કરવાનું હાથમાં આવી ગયું છે, તો વાઇબ્રેટ કરવાની બહુ મજા આવી જાય છે.
મસાજર હાથમાં આવી ગયું છે મશીન, તો થઈ ગયું છે. વાઇબ્રેટર હાથમાં આવ્યું છે એટલે ખબર નહીં કેટલું શરીરનું મસાજ કરે. પેલા મને કરી દીધું ને હવે પોતાનું ચાલુ કર્યું છે.
વાહ ભાઈ વાહ, મજા આવે છે માર્મિક? એ માર્મિક, મજા આવે છે? મજા આવે છે, મજા આવે છે. લારું પડી જાય છે લારિયા, મમ્મી જેવો સાવ લુચ્ચો.
અને હા, આ જો મારો ફેસબુકમાં પહેલો વ્લોગ છે આવો આડો ફૂલ દિવસનો. તમારે બધાની કોમેન્ટ હતી ને એટલે મેં બનાવ્યો છે. અને હવેથી તમારે જોવા હોય ને તો એ તમને ફેસબુકમાં જોવા નહીં મળે. એના માટે ખોલો યુટ્યુબ, એમાં જાવ, એમાં સર્ચ બટન કરો, એમાં લખો ભાવિશા, પછી એલ કરવાનો ને પછી 22. ભાવિશા ઇંગ્લિશમાં લખવાનું, પછી વિશાલનો એલ કરવાનો ને પછી બે બગડા બાવી કરવાના, એટલે ખુલી જશે અમારું આઈડી. એને સબસ્ક્રાઇબ કરી લો એટલે એમાં રોજ તમને આખા દીના વ્લોગ જોવા મળશે.
ઓકે.
અને બાથવાના વિડીયો જોવા હોય ને તો તો આપણું ધડધડાટી ફેસબુક જ છે હો.
ઓકે મામુ. ચાલો મિત્રો, તો આજે ભાવુએ રસોઈમાં બનાવ્યું છે આખા લસણનું શાક અને
સોરી મિત્રો, મેં નથી બનાવ્યું, મને ખોટી ક્રેડિટ લેવી નહીં થાય. મારા મામાજીએ બનાવ્યું છે. મારા મામાજીએ બનાવ્યું છે અને ઈ છે ને બનાવે છે, એમને હોટલ છે પકોડા વાળા રણજીતભાઈ, ઓળખો છો ને જેતલસર પુલ નીચે પેલી દુકાન પકોડા વાળા રણજીતભાઈ, તો એને બનાવ્યું છે. ભાવ તો કઈ ગયા કે કીધો તો.
અને ભાವು રોટલી બનાવવા માંડી છે એકચ્યુઅલીમાં આજે. એ ઘડીક વાર મારી હારે માથાકૂટ કરે પણ છેલ્લે એ જ બનાવે છે. આમ કહે છે ગાંડી, પણ છે નહીં હકીકતમાં ગાંડી. તો હવે આપણે આગળ વધીશું જમવા. તો ચાલો આપણે હવે બધા જઈએ જમવા બધા. વાહ ભાઈ વાહ, શેનું શાક હતું? લસણનું.
આખા લહણનું ફોતરા હતું.
તો ફોતરા તો એમાં બળી ગયા ન હોય?
ના ના, એ આખા નીકળી ગયા, બફાણા હોય.
મામી, મામી, તમે કોની ભેગા ખાવા બેઠા? એ તો કયો એક વાર, એક વાર એવું છે. આ કેમ એકલો?
એને કમિંગ સૂન છે.
આ તો વાંઢો છે.
એના હજી કોઈ તૈયાર નથી, નહીં વાંધો નથી, કુંવારો હે હો.
ને ફોન તો એ નહીં આવે છો હજી.
ઈ ફોન આવે ને ઈ કાંઈ રિચાર્જ કરવાનું છે મારે ને ખુશુન ભેગા થઈને.
હે ખુશો?
યસુભાઈની ગર્લફ્રેન્ડ આજ ગોતીને રહેવાની છે, જો નો મળી ને તો ગમે એને બનાવી દેવાની છે.
ના ના, પાછા ફોન કેવા ટાણે આવે? હાડા હાથે જમવાના ટાઈમે ને એવા ટાઈમે ફોન આવે છે.
અહીં બેઠે ને તો 20 ગાવ તો સેટ જ વાત કરે. હા બોલ ની, એવું નતું, મારા બેનનો ફોન ચાલુ હતો. હા.
વાહ ભાઈ વાહ, યશો તારો હાલી ગયો હો. એ યશો હાલી ગયો હો તારો.
એ ખારું થઈ જાહે.
મારા હાટું ન ગોતો, મારે છે એ ઘણું છે. તું તારું કહું છું.
નથી ને કઈ?
એક્સચેન્જ ઓફર નથી ભાઈ.
કંપની રિજેક્ટેડ માલ.
તો મિત્રો આગળ વિડીયોમાં ચાલો મિત્રો, તો હવે ભાવિસા બધાને જમાડીને પ્રેમથી ને આજે પ્રેમથી જમાડ્યા બધાને. અને જો વાસણ સાફ કરવા આવી ગઈ છે, એને લાગતી હતી બીક, તો એના <clears throat> દેરને કીધું કે તમે બત્તી કરીને બેસો અને હું વાસણ સાફ કરી નાખું. લેમ્પ છે પણ થોડોક દૂર પડે છે અને એને થોડીક શું સિટીમાં રહી હોય એટલે એને અંજવાળું વધારે જ હોય, એટલે એને થોડુંક અંધારું પડતું હતું, તો એનો દેર ફેસલાઇટ કરીને ચોકીદારી કરવા બેસી ગયો છે. અને એ ફટાફટ જો આ હોટલના ની બધા વાસણ છે એ સાફ કરે છે. અને આપણે પછી છેલ્લે વ્લોગમાં કહીશું ગુડ નાઇટ, ટાટા, એવું આગળ બન્યા રહેજો.
એ હાલો ભાજી ખાવા મિત્રો, જમી લીધું છે બધાને. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમે બધા હુઈ જાઓ. અમારે વધી ગયું હતું લસણનું શાક, આજે આખા લસણનું શાક ખાવામાં તમે
તો આજે જવાનું છે ભાજી ખાવા.
અને આજે અમારા નણંદશ્રી નું આજ કરી
અને અમે આજે કરી નાખવાનું. કાલ મારું કર્યું હતું ને, આજ તો હું ખાવાનો છું અને આજે એનું કરી નાખવાનું. એને લીધા છે 500 રૂપિયા ભેગા. આજ 500 નું બિલ નહીં પણ વધારે થવાનું, એટલે આજે એની સાથે એને પ્રેન્ક થઈ જવાનો છે મિત્રો.
તો તમે બધા હુઈ જાઓ ને અમે ભાજી લઈએ.
ખાઈ આવીએ.